તમે સાંભળી રહ્યા છો Vastu Mandir. ધનતેરસ આવે તે પહેલા ઘરમાં આ 5 પવિત્ર વસ્તુઓ ખરીદીને લઈ આવજો. માતા લક્ષ્મી પોતે ચાલીને તમારા ઘરે આવશે અને તમારા ઘરમાં એટલી બધી ધન સંપત્તિ અને રૂપિયા પૈસા આવશે કે તમે સંભાળી પણ નહીં શકો. નમસ્કાર ભક્તો, માતા લક્ષ્મીના વધુ એક સુંદર વિડીયોમાં તમારું સ્વાગત છે. ભક્તો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે એવી કઈ પવિત્ર વસ્તુઓ છે જે ધનતેરસ પહેલાં ઘરમાં જરૂરથી ખરીદીને લઈ આવવી જોઈએ. સાથે જ એ પણ જાણીશું કે એવા કયા અચૂક ઉપાય કરવા જોઈએ જેનાથી ઘરમાં ધન સંપત્તિ અને રૂપિયા પૈસા આવે અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે. એટલા માટે ભક્તો, તમારે વિડીયોના અંત સુધી બન્યા રહેવાનું છે, કારણ કે આ ખૂબ જ માહિતીસભર વિડીયો સાબિત થવાનો છે. આ મોકો વારંવાર નથી આવતો, વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે, એટલે આ મોકાને પોતાના હાથમાંથી જવા ન દેતા. પોતાની ગરીબીને દૂર કરવા માટે આ પવિત્ર વસ્તુઓ ધનતેરસના તહેવાર પર જરૂરથી ખરીદીને લઈ આવજો. ભક્તો, જો તમે ધનતેરસ પહેલાં આ પવિત્ર અને શુભ વસ્તુઓને પોતાના ઘરમાં લઈને આવો છો, તો સમજી લો કે તમે કોઈ સામાન્ય વસ્તુ નહીં, પરંતુ પોતે માતા લક્ષ્મીના દિવ્ય આશીર્વાદને પોતાના ઘરમાં નોતરી રહ્યા છો. જેવી આ શુભ વસ્તુઓ તમારા ઘરના ઉંબરા પર પ્રવેશ કરે છે, તે જ ક્ષણથી માં લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ તમારા જીવન પર વરસવા લાગે છે. ઘરમાં ધન, વૈભવ, સમૃદ્ધિ અને સુખ શાંતિનો એવો વરસાદ થાય છે કે ક્યારે ધનની કમી નથી આવતી. દરેક અટકેલું કામ થવા લાગે છે, દરેક ઈચ્છા પૂરી થવા લાગે છે અને નસીબ પોતે દરવાજો ખખડાવવા આવે છે. એટલા માટે આ ધનતેરસ પર મોડું ન કરતા આ પવિત્ર વસ્તુઓને ઘરમાં જરૂરથી લાવો અને માતા લક્ષ્મીને ખુશ કરીને અપાર ધન અને સમૃદ્ધિના આશીર્વાદ મેળવો. સાથે જ ભક્તો, આપણે ધનતેરસના શુભ મુહૂર્ત, સાચી તારીખ, સમય અને પૂજા વિધિ વિશે પણ જાણીશું. એટલા માટે જો તમે હજુ સુધી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય કુબેર દેવતા ન લખ્યું હોય તો જરૂર લખી દેજો. અને જે પણ ભક્ત પહેલીવાર અમારી ચેનલ પર વિડીયો જોઈ રહ્યો છે તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની જાણ તમને સહેલાઈથી મળી શકે. ભક્તો, 5 દિવસ સુધી ચાલતા દિવાળીના મહાપર્વમાં ધનતેરસનો તહેવાર સૌથી પહેલા દિવસે ઉજવવામાં આવે છે અને હિન્દુ પુરાણોની માન્યતા અનુસાર ધનતેરસની તિથિ પર ભગવાન ધન્વંતરીનો જન્મ થયો હતો. ભગવાન ધન્વંતરીને આયુર્વેદ અને સારા સ્વાસ્થ્યના દેવતા તરીકે પૂજવામાં આવે છે. દિવાળી પર ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, વૈભવ અને સારા સ્વાસ્થ્યના આશીર્વાદ મળે છે. સાથે જ આ દિવસે ખરીદી કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
ધનતેરસના દિવસે દરેક પ્રકારના શુભ કાર્ય શરૂ કરી શકાય છે.
આ દિવસે ખાસ તો સોના અને ચાંદીના ઘરેણાં, નવા વાસણ વગેરે ખરીદવામાં આવે છે. ધનતેરસના દિવસે આ પ્રકારની ખાસ વસ્તુઓ ખરીદવાથી માં લક્ષ્મીજીનો આશીર્વાદ મળે છે. એવી માન્યતા છે કે ધનતેરસના દિવસે આપણે જે પણ વસ્તુની ખરીદી કરીને લાવીએ છીએ તેમાં 13 ગણો વધારો થાય છે. તો તમે આ વાતનો અંદાજ લગાવી શકો છો કે તમારી ગરીબી કેમ નહીં દૂર થાય, જ્યારે ધનમાં 13 ગણું વધારો થશે તો? એટલા માટે તમારે ધ્યાનમાં રાખવાનું છે કે કોઈ પણ એવી ભૂલ ન કરો, એવી કોઈ વસ્તુ ખરીદીને ન લાવો જેનાથી ઘરમાં કંગાળી આવી જાય. તો આ ધનતેરસના દિવસે આ વસ્તુઓ કઈ છે? ખાસ કરીને આજે વિડીયોમાં અમે તમને જણાવીશું કે તમારે આ 13 વિશેષ વસ્તુઓમાંથી કંઈક ના કંઈક વસ્તુઓ ખરીદીને લાવવી જ જોઈએ. જો તમે આ બધી 13 વસ્તુઓ ન ખરીદી શકો તો તેમાંથી જે પણ તમારી શક્તિમાં હોય તે વસ્તુ તમે ઘરે ખરીદીને લાવી શકો છો. ધનતેરસના દિવસે મહાલક્ષ્મીજી, કુબેર દેવતા અને ધન્વંતરી ભગવાનની પૂજા કરવાથી ઘર હંમેશા ધન, ધાન્ય, સુખ સુવિધા અને વૈભવથી ભરેલું રહે છે. ધનતેરસના દિવસે જે લોકો સોના ચાંદીથી બનેલા ઘરેણાં કે સોનું ચાંદી ન ખરીદી શકે તેમણે પણ આ દિવસે કેટલીક વસ્તુઓ જરૂરથી ખરીદવી જોઈએ. તો અમે તમને બધી વસ્તુઓ વારાફરતી જણાવીશું કે તમારે ધનતેરસના દિવસે જરૂર ખરીદીને લઈ આવવાની છે. તો સૌથી પહેલી વસ્તુ છે નવી સાવરણી. ધનતેરસના દિવસે નવી સાવરણી ખરીદવી ખૂબ શુભ માનવામાં આવે છે. સાવરણીને મા લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે અને એવું મનાય છે કે નવી સાવરણીથી ધનતેરસના દિવસે પહેલાં પૂજા કરીને પછી તેનો ઉપયોગ કરવાથી ઘરની બધી નકારાત્મક શક્તિ દૂર થઈ જાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. જો શક્ય હોય અને શક્તિ હોય તો ધનતેરસના દિવસે એક સાવરણીનું છૂપું દાન કરવું જોઈએ. તમે તેને મંદિરમાં, કોઈ ચાર રસ્તા પર અથવા એવી જગ્યાએ જ્યાંથી કોઈ પણ જરૂરિયાતવાળી વ્યક્તિ આ સાવરણી ઉઠાવીને લઈ જાય ત્યાં તમારે મૂકી દેવી જોઈએ. ચાલો હવે બીજી વસ્તુ જાણી લઈએ, તે છે આખા ધાણા. ધનતેરસના દિવસે તમારે આખા ધાણા જરૂરથી લઈને આવવાના છે. ભક્તો, માત્ર આખા ધાણા તો દરેક કોઈ લાવી શકે. આખા ધાણા લાવીને ધનતેરસ કે દિવાળીના દિવસોમાં પૂજા કર્યા પછી પોતાના જ ઘરમાં ક્યારામાં કે કુંડામાં નાખવા જોઈએ અને એવું કરવાથી કહેવાય છે કે તમારા ઘરમાં જે પણ ધન છે, જે પણ આવક છે તેમાં બરકત થવા લાગે છે. તમારા ઘરમાં જે પણ ધન છે અથવા તમે પૂજા દરમિયાન જે ધનની પૂજા કરો છો તે 13 ગણું વધી જશે. જો વારંવાર વધારાના ખર્ચ થતા હોય તો તેના પર પણ રોક લાગી જાય છે.
ત્રીજી વસ્તુ છે જે તમને સહેલાઈથી મળી જશે અને ધનતેરસના દિવસે ખરીદીને લાવવાની છે.
આ દિવસે મીઠું પણ ખરીદીને લાવવું જોઈએ. જો તમે આખા ગાંગડાનું મીઠું લો તો તે વધુ શુભ છે, પરંતુ આજકાલ ગાંગડાવાળું મીઠું બધી જગ્યાએ મળવું શક્ય નથી હોતું, તો તમને જે પણ મીઠું મળી શકે તે મીઠું તમે આ દિવસે ઘરે લઈને આવો. ધનતેરસથી લઈને દિવાળીના બીજા દિવસ સુધી, ગોવર્ધન અને ભાઈબીજ સુધી તેનો ઉપયોગ કરો અને આ પાંચે દિવસ સુધી સતત તમારે મીઠાનું પોતું પણ ઘરમાં લગાવવું જોઈએ. એવું કરવાથી એક તો ગરીબી દૂર થઈ જાય છે અને ઘરમાંથી નકારાત્મક શક્તિ પણ દૂર થઈ જાય છે. ચોથી વસ્તુ જે તમારે ઘરે લાવવી જોઈએ તે છે ગોમતી ચક્ર. કહેવાય છે કે જે ઘરમાં ગોમતી ચક્ર હોય છે ત્યાં સુખ, સારા નસીબ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. ગોમતી ચક્ર ઘરે રાખવાથી વાસ્તુ દોષ પણ દૂર થઈ જાય છે. અને જો ઘર પરિવારમાં કોઈ પણ સભ્યમાં આત્મવિશ્વાસનો અભાવ હોય તો ધનતેરસના દિવસે ગોમતી ચક્ર લાવીને તેમના હાથથી પૂજા કરાવીને પછી તમારે આ ગોમતી ચક્રને તમારા મંદિરમાં અથવા ધન રાખવાના સ્થાન પર મૂકી દેવા જોઈએ. એવું કરવાથી જે પણ લગતી સમસ્યા છે તે દૂર થઈ જાય છે. બજારમાં પૂજાની દુકાનમાં તે ખૂબ જ સહેલાઈથી મળી જશે. પાંચમી વસ્તુ, સફેદ અથવા પીળા રંગની કોડીઓ લઈને આવો. કહેવાય છે કે જે ઘરમાં કોડીઓ હોય છે ત્યાં મહાલક્ષ્મીજી હંમેશા વાસ કરે છે. કોડીઓ મહાલક્ષ્મીને આકર્ષે છે. એટલા માટે આજના દિવસે તમે ધનતેરસની સાંજે કે પછી દિવાળીની રાત્રે તેની પૂજા કરીને રોલી, અક્ષત, કુમકુમ ચઢાવીને પછી એક લાલ કપડામાં બાંધીને તમારે પોતાના ઘરમાં જ્યાં પણ તમે ધન રાખો છો ત્યાં મૂકી દેવી જોઈએ. દર વર્ષે તમે આ જ જૂની કોડીઓની પૂજા કરી શકો છો. દર વર્ષે તમારે નવી કોડીઓ ખરીદવાની જરૂર નથી. જો તમે નવી કોડીઓ ખરીદવા જ ઈચ્છતા હો તો જૂની કોડીઓને તમે પાણીમાં વહાવી દો. છઠ્ઠી વસ્તુ છે શ્રીયંત્ર. શ્રીયંત્ર ખરીદતી વખતે જોઈ લેજો કે તેના પર બધા ચિહ્નો, જે પણ નિશાન હોય છે તે સારી રીતે દોરેલા હોવા જોઈએ. જે ઘરમાં શ્રીયંત્ર હોય છે અને નિયમિત રીતે શ્રીયંત્રની પૂજા જે ઘરમાં થાય છે ત્યાં પણ ક્યારે ધનની કમી નથી રહેતી. શ્રીયંત્રના ઉદ્ભવને લઈને ધાર્મિક પુરાણોમાં ઉલ્લેખ મળે છે કે એકવાર મહાલક્ષ્મીજી રીસાઈને પૃથ્વી પરથી વૈકુંઠ લોક ચાલ્યા ગયા. માતાના રીસાવાથી ધરતી પર ખૂબ બધી સમસ્યાઓ ઊભી થઈ ગઈ. શ્રેષ્ઠ બ્રાહ્મણ વશિષ્ઠ મુનિએ નક્કી કર્યું કે હું લક્ષ્મીજીને ખુશ કરીને પૃથ્વી પર પાછા લઈ આવીશ. જ્યારે મુનિ વશિષ્ઠ વૈકુંઠમાં જઈને મા લક્ષ્મીજીથી મળ્યા તો તેમને ખબર પડી કે મા લક્ષ્મી તો રીસાયેલા છે અને તે કોઈ પણ હાલતમાં પૃથ્વી પર આવવા માટે તૈયાર નથી. ત્યારે વશિષ્ઠજી ત્યાં જ બેસીને ભગવાન વિષ્ણુની પૂજા શરૂ કરી દીધી.
નારાયણ પ્રસન્ન થઈને મુનિ વશિષ્ઠને પોતાના દર્શન આપ્યા. મુનિ વશિષ્ઠજીએ શ્રીહરિ વિષ્ણુને કહ્યું કે અમે પૃથ્વી પર લક્ષ્મીજી વગર ખૂબ જ દુઃખી છીએ. અમારા બધા આશ્રમો વેરાન થઈ ગયા છે. ધરતી પર વૈભવ પૂરો થવાની તૈયારીમાં છે. આ સાંભળીને ભગવાન વિષ્ણુ મુનિ વશિષ્ઠને સાથે લઈને મા લક્ષ્મીજી પાસે ગયા અને તેમને મનાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમ છતાં મહાલક્ષ્મીજી માન્યા નહીં. ત્યારે તેમણે કહ્યું કે હું કોઈ પણ હાલતમાં અહીં આવવા માટે તૈયાર જ નથી. આ મારી પ્રતિજ્ઞા હતી, પરંતુ બૃહસ્પતિજીના ઉપાયથી મારે આવવું જ પડ્યું.
શ્રીયંત્ર મારો આધાર છે અને તેમાં જ મારી આત્મા પણ રહે છે. આ જ કારણ છે કે ધનતેરસના દિવસે શ્રીયંત્ર ખરીદવું જોઈએ અને પોતાના ઘરમાં સ્થાપિત કરવું જોઈએ. સાતમી વસ્તુ છે સાતમુખી રુદ્રાક્ષની માળા અથવા સાતમુખી રુદ્રાક્ષ. જો તમે ધનતેરસના દિવસે સાતમુખી રુદ્રાક્ષને ઘરે લાવો છો અને પછી તેની વિધિપૂર્વક પૂજા કરો છો અથવા ભગવાન શિવની પૂજામાં તમે આ રુદ્રાક્ષનો ઉપયોગ કરી શકો છો, કોઈ પણ મંત્રનો જાપ કરો છો, તો તેનાથી પણ તમારા ઘરમાં ક્યારેય પરેશાની નથી આવતી. કોઈ પ્રકારનું અકાળે મૃત્યુ ક્યારેય થતું નથી, કારણ કે દિવાળી દીવાઓનો તહેવાર છે અને આ દિવસે પોતાના ઘરમાં પોતાની શક્તિ મુજબ દીવા પ્રગટાવવામાં આવે છે. ધનતેરસના દિવસે પણ દીવા પ્રગટાવવા જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સાક્ષાતમાં લક્ષ્મીજીનો વાસ હંમેશા બની રહે, આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં ધનની કોઈ કમી ન રહે, તમારે ક્યારે ઉધાર લેવાનો વારો ન આવે, તો એવામાં ધનતેરસની સાંજે તમે 13 દીવા ઘરની અંદર અને 13 દીવા ઘરની બહાર પ્રગટાવો. એવું કરવાથી પણ મહાલક્ષ્મીજીના આશીર્વાદ મળે છે. અને ધનતેરસના દિવસે આઠમી જે વસ્તુ છે તે તમારે માટીના દીવા જરૂર ખરીદીને લાવવા જોઈએ. માટીના દીવા તમે પોતાની શક્તિ મુજબ ખરીદીને લાવી શકો છો. જો શક્ય હોય તો કોઈક જરૂરિયાતમંદને, જ્યાં પૈસાની તંગી હોય એવા ઘરમાં તમે માટીના દીવાનું તેલ અને દિવેટ સહિત દાન પણ કરી શકો છો. નવમી વસ્તુ છે લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ. આમ તો માટીની મૂર્તિ ઘરે લાવવી શુભ હોય છે, પરંતુ જો તમે માટીની મૂર્તિ ન લાવવા માંગતા હો તો ધાતુની મૂર્તિ, જેમ કે તમે ચાંદી, સોના કે પિત્તળની મૂર્તિ પણ ઘરે લાવી શકો છો. જો તમારી પાસે પહેલાંથી જ મૂર્તિઓ છે તો એ જરૂરી નથી કે દર દિવાળી એ મૂર્તિ ખરીદો. જો ધાતુની મૂર્તિ છે તો દર વર્ષે મૂર્તિ ન ખરીદો, પરંતુ જો માટીની મૂર્તિ છે તો તેમનું વિસર્જન કરી તમારે ધનતેરસના દિવસે નવી મૂર્તિઓ લાવીને તેમની પૂજા વિધિપૂર્વક કરવી જોઈએ. ધનતેરસના દિવસે ખરીદેલી નવી મૂર્તિઓની પૂજા તમારે દિવાળીની સાંજે કરવી જોઈએ. ધનતેરસના દિવસે તમે ભગવાન ગણેશ અને મહાલક્ષ્મીજીની જે મૂર્તિ ખરીદો તે ખરીદતી વખતે એ ધ્યાન રાખો કે બંને મૂર્તિઓ અલગ અલગ હોવી જોઈએ અને બંને મૂર્તિમાં ભગવાન ગણેશ અને લક્ષ્મીજી બેઠેલા આસનમાં હોય.
ઊભા આસનવાળી મૂર્તિઓ જે હોય છે એ ઉગ્ર અને ચંચળ સ્વભાવની મનાય છે. જો તમે ઊભા આસનવાળી મૂર્તિઓ લઈને આવો છો તો એવામાં ધનની કમી તમારા ઘરમાં સતત બની રહી શકે છે. અને તમારે ધ્યાન રાખવાનું છે કે જે મૂર્તિઓ લઈને આવો તે ક્યાંયથી પણ તૂટેલી ન હોય. ગણેશજીની મૂર્તિ ખરીદતી વખતે ધ્યાન રાખો કે તેમની સૂંઢ ડાબી તરફ વળેલી હોય અને તેમનું વાહન ઉંદર પણ તે મૂર્તિમાં જરૂર બનેલું હોય અને ભગવાન ગણેશના એક હાથમાં લાડુ કે મોદક પણ હોવો જોઈએ. અને મહાલક્ષ્મીજીની જે મૂર્તિ છે તે કમળના ફૂલ પર બેઠેલી હોવી જોઈએ અને તેમના હાથમાં સિક્કા હોય અથવા સિક્કા પડવાની સ્થિતિમાં હોય એવી મૂર્તિઓ ઘરે લાવવી ખૂબ શુભ હોય છે. ઘણા લોકો આજના દિવસે ઘુવડ પર બેઠેલી મૂર્તિ કે તસવીર ઘરે લઈને આવે છે, પરંતુ તમારે હાથી કે પછી કમળના ફૂલ પર બેઠેલી લક્ષ્મીજીની મૂર્તિ કે તસવીર જ ઘરે લાવવી જોઈએ. ક્યારેય પણ પ્લાસ્ટિકની મૂર્તિઓ આ દિવસે ન ખરીદવી જોઈએ અને ન તો પૂજામાં તેમનો ઉપયોગ કરવો જોઈએ. તમે ફક્ત માટીની કે પછી ધાતુની મૂર્તિઓ લઈને આવો. અષ્ટધાતુની મૂર્તિ પણ તમે લાવી શકો છો. ધનતેરસના દિવસે તમારે જે 10મી વસ્તુ ખરીદવી જોઈએ તે છે કુબેર યંત્ર. જે ઘરમાં કુબેર યંત્ર હોય છે ત્યાં ધનના દેવતા કુબેરનો વાસ હોય છે, સાથે જ માં લક્ષ્મીજી પણ ત્યાં વાસ કરે છે. તમારે ઉત્તર દિશામાં જ ધન કુબેર યંત્રની સ્થાપના કરવી જોઈએ. આ દિશાની સાચી રચના પરિવારમાં સમૃદ્ધિ અને ખુશીઓ લઈને આવશે. સાથે જ જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ છે તો એ દોષ પણ દૂર થઈ જશે અને વ્યાપારમાં, તમારા ધંધામાં ખૂબ બરકત પણ થશે.
ઘણીવાર લોકો ખૂબ મહેનત કર્યા પછી પણ એટલું ધન નથી કમાઈ શકતા જેટલી તમે મહેનત કરો છો, અને મહેનત કર્યા પછી પણ તમારી ધનની તિજોરી ખાલી જ રહે છે. તો તેને આખું વર્ષ ભરેલી રાખવા માટે તમારે ધનતેરસના દિવસે અને દિવાળીના દિવસે કુબેર યંત્રની વિધિપૂર્વક પૂજા પણ કરવી જોઈએ. 11મી વસ્તુ છે સોના ચાંદીનો સિક્કો. જો તમારી શક્તિ હોય તો ધનતેરસના દિવસે તમારે સોના ચાંદીના ઘરેણાં કે પછી કોઈ પણ ચાંદીનો સિક્કો ખરીદીને તેની પૂજા પણ તમારે કરવી જોઈએ. જો તમારી શક્તિ ન હોય તો તમે સોના ચાંદીના ઘરેણાં કે સિક્કાને બદલે માટીના વાસણ કે એક ચમચી પણ આજના દિવસે ખરીદીને ઘરે લાવો છો તો તેનાથી પણ તમારા ઘરમાં આખા વર્ષ દરમિયાન ખૂબ બરકત થાય છે. 12મી વસ્તુ છે વાસણ. સૌ જાણે છે કે ધનતેરસના દિવસે નવા વાસણોની ખરીદી કરવામાં આવે છે, પરંતુ નવા વાસણોમાં પણ તમારે ધ્યાન રાખવાનું છે કે આજના દિવસે જો તમે પિત્તળના વાસણ ખરીદીને લાવો છો તો તે વધારે શુભ હોય છે. તમે જૂના તૂટેલા વાસણોને બદલીને પણ નવા વાસણ ઘરે ખરીદીને લાવી શકો છો. જેની શક્તિ વાસણ ખરીદવાની ન હોય તેમણે આજના દિવસે ફક્ત પૂજાને લગતી જે પણ સામગ્રી છે તે ખરીદીને ઘરે લાવવી જોઈએ.
એવું કરવાથી પણ તમને ધન, કુબેર ભગવાન અને મહાલક્ષ્મીજીના આશીર્વાદ મળે છે. જેની શક્તિ હોય તે પોતાની શક્તિ મુજબ આ દિવસે કંઈ પણ ખરીદી શકે છે, પરંતુ વાસણોમાં તમારે લોખંડના વાસણ ભૂલથી પણ નથી ખરીદવા જોઈએ. લોખંડના વાસણ ખરીદવાથી એક તો શનિદોષ લાગે છે, શનિ ગ્રહને લગતી પરેશાનીઓ તમારા જીવનમાં, તમારી કુંડળીમાં અને ઘર પરિવારમાં આવી શકે છે અને રાહુ કેતુ ગ્રહ પણ બળવાન થઈ જાય છે. તેરમી વસ્તુ છે પૂજાનો સામાન અને ધાર્મિક પુસ્તકો. જો તમે અત્યાર સુધી બતાવેલી બધી 12 વસ્તુઓ ખરીદવામાં શક્તિમાન ન હો, તો આજના દિવસે જો તમે પોતાના ઘરમાં પૂજાને લગતી કોઈ પણ વસ્તુ ખરીદીને ઘરે લાવો છો, જેમ કે માટીના દીવા વગેરે, તો તેનાથી પણ તમને ધનતેરસના દિવસે કરેલી પૂજાનું પુણ્ય જરૂર મળે છે. જો તમારે પૂજાને લગતો કોઈ સામાન લાવવો હોય, જેમ કે રોલી, અક્ષત, કુમકુમ, નાળાછડી કે પછી કોઈ પણ સામાન, લવિંગ, ઇલાયચી, પાન, સોપારી, બતાશા, તો તે પણ તમે આ દિવસે ખરીદીને લાવી શકો છો. તે ઉપરાંત ધાર્મિક પુસ્તકોમાં જેમ કે વ્રત કથાઓ છે કે પછી આખા અઠવાડિયામાં આવતા જે પણ વ્રત તહેવાર છે, આરતીની ચોપડીઓ છે, અને જો તમે વાંચતા હો તો તમે પુરાણ પણ પોતાના ઘરે લાવી શકો છો. અને પુરાણ ઘરે લાવ્યા પછી જ્યારે પણ તમને સમય મળે તો જાતે પણ વાંચવું જોઈએ અને બીજાને પણ વાંચીને સંભળાવવું જોઈએ. આ બધી વસ્તુઓમાંથી જો તમે કંઈ પણ ખરીદીને લાવો છો તો કહેવાય છે કે તમારા ઘરમાં આખા વર્ષ દરમિયાન મા લક્ષ્મીનો વાસ રહે છે અને ઘરમાં ક્યારેય પણ તમારે ઉધાર લેવાની સ્થિતિ નહીં આવે. તમે જેટલું કમાશો તેમાં તમને 13 ગણાનો વધારો મળશે. ધનતેરસનો આ પર્વ હિન્દુ પંચાંગ અનુસાર કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ મનાવવામાં આવે છે. હે માતા લક્ષ્મી, હે કુબેરદેવ, હે ધન્વંતરી ભગવાન, તમારા આશીર્વાદથી અમારા ઘરમાં ક્યારેય ધન, સ્વાસ્થ્ય અને સુખની કમી ન થાય. ભક્તો, ધનતેરસને ફક્ત દિવાળીનો પહેલો દિવસ જ નહીં, પરંતુ ખરીદીનો એક ખૂબ શુભ પર્વ પણ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે ખરીદેલી વસ્તુઓ ઘરમાં લક્ષ્મીનો વાસ નક્કી કરે છે અને ઘરમાં સંપત્તિ, વૈભવ અને સમૃદ્ધિનો કાયમી પ્રવાહ બનાવી રાખે છે. એટલા માટે કેટલીક ખાસ વસ્તુઓ આ દિવસે ખરીદવી અત્યંત શુભ હોય છે. તેમાં સૌથી પહેલાં સોના અને ચાંદીનું ખાસ સ્થાન છે. ભલે તે ઘરેણાં હોય, સિક્કા હોય કે નાના નાના વાસણ, તેમને ઘરમાં સ્થાપિત કરવા માત્રથી જ માતા લક્ષ્મી ખુશ થાય છે.
આ ઉપરાંત નવી તિજોરીઓ અને ધન રાખવાના વાસણ, સિક્કા, કાગળની નોટો અને પૈસાની થેલીઓ, નવી સાવરણી અને નવા વસ્ત્રો પણ શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો ઘરમાં લક્ષ્મી કુબેરની મૂર્તિ કે ચિત્ર બજારમાંથી પહેલાં જ ખરીદીને પૂજા સ્થળ પર સ્થાપિત કરી દો. આ ઉપરાંત દીપક, માટી કે તાંબાના વાસણ, ચાંદીના નાના પાત્રો અને કમળ પુષ્પ પણ માતાની વિશેષ કૃપા લાવે છે. આ વસ્તુઓને પૂરા મનથી ખરીદો અને ઘરમાં સ્થાપિત કરતી વખતે ઓમ શ્રી મહાલક્ષ્મયે નમઃ જેવા મંત્રોનો ઉચ્ચાર કરો.
શાસ્ત્રોમાં એ સ્પષ્ટ રીતે કહેવાયું છે કે ધનતેરસના દિવસે આ વસ્તુઓની ખરીદી અને સ્થાપના માત્રથી જ ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે, કુબેર દેવના આશીર્વાદ મળે છે અને આવનારા વર્ષ દરમિયાન ધન ધાન્યની કોઈ કમી નથી રહેતી. ભક્તો, જો આ ઉપાય તમે શુદ્ધ મન, સાચી ભાવના અને દીવાઓના પ્રકાશમાં કરશો તો તમારું ઘર ફક્ત ધન ધાન્યથી ભરાઈ જશે એટલું જ નહીં, પરંતુ તમારા જીવનમાં એવી કાયમી સમૃદ્ધિ આવશે કે ક્યારેય કમીનું નામો નિશાન પણ નહીં રહે. ભક્તો, માતા લક્ષ્મી અત્યંત દયા અને સાદગીની દેવી છે. એ એટલા સરળ છે કે એક સાકરનો ટુકડો કે ફૂલ ચઢાવવાથી પણ ખુશ થઈ જાય છે. પરંતુ શાસ્ત્રોમાં એ સ્પષ્ટ કહેવાયું છે કે જો ધનતેરસના દિવસે કેટલીક ભૂલો કે ન કરવાના કામો થઈ જાય તો માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરતા નથી અને ધન, વૈભવ અને સુખનો પ્રવાહ અટકી જાય છે. એટલા માટે આ દિવસે કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલાં ઘરમાં ગંદકી કે અવ્યવસ્થિતતા ન રાખો. સ્વચ્છતા વગર માતાનો વાસ નથી થતો. બીજી વાત, માંસાહારી ભોજન, લસણ, ડુંગળી ત્યાગવા જેવી વસ્તુઓ કે કાચા ભોજનનું સેવન કરવાની મનાઈ છે. આ સીધું લક્ષ્મીની કૃપાને રોકે છે. ત્રીજી વાત, ખોટું બોલવું, કોઈની સાથે ઝઘડો કરવો કે ગુસ્સો કરવો આ દિવસે ખાસ રીતે વર્જિત છે, કારણ કે માતા લક્ષ્મી શાંતિ અને સારા ગુણોને પસંદ કરે છે. ચોથી વાત, વ્રત તોડવું, પૂજાનો સમય ચૂકી જવો કે પૂજા સામગ્રીમાં અશુદ્ધિ રાખવી પણ લક્ષ્મીને નારાજ કરી દે છે. આ ઉપરાંત ધનતેરસના દિવસે તૂટેલા વાસણ, જૂના સિક્કા કે ગંદા વાસણનો ઉપયોગ કરવો પણ શુભ નથી મનાતો. જો આ વાતોનું પાલન ન કરવામાં આવે તો ઘરમાં કુબેર દેવ પણ ખુશ નથી થતા અને ધનનો પ્રવાહ અટકી શકે છે. એટલા માટે ભક્તો, માતા લક્ષ્મીના સ્વાગત માટે ઘરને સ્વચ્છ, મનને શુદ્ધ અને કર્મોને સ્વચ્છ રાખો. ત્યારે જ માતા લક્ષ્મી સદા તમારા ઘરમાં નિવાસ કરશે અને ઘર પરિવારમાં અપાર સુખ, સમૃદ્ધિ અને વૈભવનો વાસ થશે. ભક્તો, જો તમને આ ધનતેરસનો વિડીયો પસંદ આવ્યો હોય અને તમે માતા લક્ષ્મી, કુબેરદેવ અને ધન્વંતરીજીના બધા ઉપાય અને પૂજા વિધિ સમજી લીધી હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. નીચે કોમેન્ટ બોક્સમાં તમે લખી શકો છો, જય માતા લક્ષ્મી, જય કુબેરદેવ, ધન, સ્વાસ્થ્ય અને સુખ અમારા જીવનમાં સદા બની રહે. આ ધનતેરસના પવિત્ર તહેવારને સાચી વિધિ અને શુભ મુહૂર્તમાં મનાવવાથી ફક્ત ઘરમાં અપાર ધન અને વૈભવ જ નથી આવતું, પરંતુ પરિવારમાં સુખ, શાંતિ અને સ્વાસ્થ્ય પણ વધે છે. જે વ્યક્તિ આ દિવસે માતા લક્ષ્મી, કુબેર અને ધન્વંતરીજીની ભક્તિ સાથે પૂજા કરે છે, તેના ઘરમાં અચાનક આર્થિક ફાયદો, ધંધામાં વધારો અને સમૃદ્ધિનો પ્રવાહ થાય છે.
આ ઉપરાંત વ્રત અને પૂજા કરવાથી જીવનમાં મુશ્કેલી, બીમારી અને ગરીબી દૂર થાય છે અને આવનારું વર્ષ નસીબદાર બને છે. ભક્તો, પોતાના જીવનમાં આ ધનતેરસમાં પૂરો લાભ મેળવવા માટે વિડીયોને જરૂર શેર કરજો, જેથી માતા લક્ષ્મી અને કુબેર દેવના આશીર્વાદ દરેક ઘરમાં પ્રવેશ કરે અને સૌના જીવનમાં ખુશીઓ વરસાવે.